તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે છે ને અમારા મામાના છોકરાના છોકરાને કર છે નીચા કોટડા સાઉન્ડમાનું મંદિર છે ને એવડાનું મઢ, તો ના અમારે જવાનું છે કરમાં, બરાબર? તો ના જઈને તમને મળીએ કેવી રીતે બધી હું વિધિ કરવાની કરની અંદર. કદાચ તમે જોયું છે, નહીં જોયું હોય તો હાલો ના જઈને તમને બતાવું. ને નાનજીભાઈને બધે આવવાના છે, નાનજીભાઈના ભાઈના છોકરાના જ કર, એ બધે આવે ત્યારે એના ભાઈ એટલે. તો હાલો નાજીને ડાયરેક્ટ મળીએ. તો હવે છે ને આપણે છે ને ખમણ વમણ કાપવાનું કામકાજ ચાલુ કરી દીધું. ઈશ્વરભાઈ ડાયરેક્ટ સાકો દીધી. હા કાપા, હાલો હાલો ખાઈ. તો આ બધે કાપે, કાંજીભાઈ આવડતું ને. હાલે હાલે ગાબડા કાઢે ગાબડા. તો મહેશ ને હારો આવડતો, મહેશ ને હારો આવડતો ગાબડા કાઢતા. તો અહીંયા પક્કાભાઈ બધે કાપે. તો પીંગલા કે ગોળ ગોળ આ કેમ બનાવતા યાર?
એ મેં ઘડ્યા રાતના.
હાલ હાલ, વાહ ભાઈ વાહ. ને અમે તો લાપસી બધે જો અહીંયા
આવો ઘડે છે, એને ઓર્ડર આપવો એને લગ્નમાં કહેજો.
માટલાનો મફતમાં.
મફતમાં આ બનાવી દો.
તો આ યાર ખમણ વમણ કાપી નાખે ને ઓલે બધું બધું રોટલી બદલે લેવાનું કામ સારું તો દેખાય તો આ કહેતો નકર કા કરતો. કેવડા કેવડા બટકા થાય. ઓ કલપા ઓછો કરી દે બટકું, કાઢ તો એક બટકું. ઓ એક તો મેન મેન બો બો મોટા મહેશ તો કારક પતવા થાય ને કારક જાડા થાય. તો હવે છે ને મારા વાલા અમે સાય લેવા આવ્યો, બરોબર? તો આમાં સાય ને પાવર છે હેલા ટાટે કે ઓય બાબા કેવડી મોટી એ હા. હા નાનજીભાઈ વિડીયો કરે બબ્બે બબ્બે પાવ છે તાવે એકમાં લે. આમ તો હાશે એક એક કેરેટમાં બે પાવ છે હાશે. આ ગ્લાસ એટલે. તો હશે ને આપણે પેલા તો એને પગે લાગેલી, પેલા તો હું ભટકાણું યાર મસ્ત મને પગે લાગેલી દર્શન કરી.
લીન વધી હોય તો
આમ જો તમે પાવ જો તમે કેવડું મોટું પાવ છે તો. કેટલાનો યાર, કેટલાનો કિલ્લાનો? 5 લીટરનો પાવ એક હાથે તો માઇન માઇન ઉપડે કાંઈ ઝાટી છે એ તો.
6 લીટરનો પાવ છે ભાઈ, 6 લીટર.
વાહ ભાઈ વાહ, દૂધ દૂધ વાગે દૂધ.
ધોઈ નાખી દેવા આખે આખા.
તો આપણે છે ને મારા હવે જમણવાની તૈયારી કરવા તો અહીંયા ને જમણવાનું બધું ગોઠવી દઈએ યાર. ખમણ બમણ આવી જશે, લાપસી છે યાર. ને આમાં સંભારો હજી થોડું ઘણું ગોઠવો ને સાસ બાસ બધું છે, બરોબર? મીચી હે, મીચી કુણા હે ભાઈ. અને આ બધા તો આપણા મળે. તો હવે આગળ અમે સિરિયલ કેમ થાય તો સત્કાર બરોબર કીધું એવું યાર. મારો આપણે જમવા બેસી તો સાચ છે ભાઈ, ખમણ છે ભાઈ, સુરમો છે, પછી રોટલી, લાપસી, પછી આથણા ને ખીચડી, દાળ, શાક ને છાશ. ને આ બધા લોકો તો અમે જમવા બેસી ગયા. નાનજીભાઈ ને સબજીભાઈ, વિનોદભાઈ, અમારા હર્ષદભાઈ બધા ને આ બધું કાનજીભાઈ ને એટલે સબજીભાઈ, સબજીભાઈ ને શામજીભાઈ, શામજીભાઈ.
તો આપણે ફટાફટ જમી લેવો ને.
ચાલો મિત્રો, બધા જમવા.
હા, એમ તંજીભાઈ તો કાંટ મોટો બીગડું તારું. તો મારા વાલા છે ને વરસાદ એટલે કડાકા ને ભડાકા થાય છે ને આવડા લોકો છે ને યાર અમારે અહીંયા આવેલા હતા ને ઓલવેરની, તો એને બહુ કડાકા ભડાકા થાય ને આ રસ્તે ને ગારો થાય એટલે દુનિયાનો ગારો થઈ ગયો આમાં. આને ટાયર બાયર સોંટાડી દીધું બધું. હા સર, અમે ને હું પ્રકાશભાઈ કુલદીપભાઈ તો ડોલ.
પાણી ઉપર તો નહીં, એક તો આમ જો.
પાણી લેવા આમ અહીંયા આમ જો, અહીં કેવું થઈ ગયું જો, આમ તમે જો, આમ તો કેવું છે જો, અહીં ગાડી લઈ રહીને ગારો યાર થાય કઈ વાત કરો તમે યાર, સોંટાડી દીધું બધું જો.
ગાડીનું ટાયર બોલેરાનું ટાયર જેવું થઈ ગયું.
હા, મારા રાહુલબેન જો આમ તો ગાડી હાંકવાની બીજા ને ગારો ઉસડો ને બીજા.
પડે કે એટલે આપણે મહેનત કરવી પડે ને, નકર બેહાડે.
તો હું આમ જો ગારો તૈયાર કરવું કરવું હું યાર હવે. એ પાણી રેડો, પાણી રેડો યાર. એ તમે ગાડી પકડી રાખો ને પાણી રેડો. એટલે અમારી પાસે લેવા અહીંયા તો આગળ જો. એટલે આ તો સંદેશ જ લાગે.
હા, સુંદર જેલું છે, ટાયર ને ફરતું.
એ થોડું થોડું રેડ દે.
નથી.
આ કરો તો.
અહીંયા જ છે.
પાણી રેડો.
આ તો બને મોટો થોડો.
એ જરીક હાથ ઉપર હાથ ધોવાય એટલું રાખવું.
તો લક્ષ.
યાર હવે એને પાણી રેડવો.
ઉભા રહો.
આમ જો જો જોઈ, હા હા, સોંદરા કાઢે જો, આમ જો જો જો, હું એને પાણી રેડતો એમ યાર. હે પંખા પંખા બધું તોડી નાખો યાર. રોડ તો એટલો જ આગો પણ આમે ને બહુ ગારો થઈ. બોળો ભાઈ ને ખડમન ખડ મેં એટલે વાંધો નહીં હોય. ગાડી તો એને કાઢી નાખી સડક બરોબર. તો અમારા રાજુ આમ ફટે રાટે આમ અમારો રોલ જો આમ સપલા ને બપલા ને બધું આમ સોંતરા કાઢે ને આવડે ભેગે ને અમે ગા હાલી હવે ને બોળુભાઈ જાય છે યાર. હાસી વાત છે યાર, વરસાદ આવે તો થાય, શું કરવું આમાં? આમ જો ગારો ગારો ને બોળુભાઈ ની ભેગે.
હવે નહીં અહીંયા આવું, બહુ ગારો છે અહીંયા.
હજે ને વરસાદ આ બાજુ તો નહીં હોય પણ આ બાજુ અંધારેલું છે તો કેટલો કાળો મેં છે જો આગળ વરસાદ એવો ઘણો બધો યાર. તો યાર આ બધો ગારો થાય, શું કરવું યાર? તને યાર અત્યારે યાર વરસાદ આવે એટલે બહુ કહેવાય બોલો. અત્યારે આપણને એમ લાગે કે સોમાં બી ગયો એમ બોલો. નકર સોમાની હજી ઘણી બધી વાર છે. આ પાંચમો મહિનો એટલે છઠ્ઠા મહિનામાં છઠ્ઠો મહિનો અડધો થાય ને પછી કદાચ સોમાવો બે. તો અત્યાર દીનું યાર વરસાદ આવે એટલે બહુ કહેવાય. આ તો આપણને એમ લાગે કે સોમાવું જ છે એમ. તો આમ જોવો તો ખરા યાર સોમા છે.
કેડો કેવો કરી નાખ્યો જોવો તો ખરી.
તો હું કેડો તો ને રસ્તો યાર આમ પેલા કઠણ પણ એને આ મારો ગાડીને વાંચીને તો પોસો આવે બોલો.
બધું.
શું કરવું યાર, હું કરું મરા યાર બાજરી યાર જતો એને લણવાની બાકી થોડીક એમથી ખૂણો યાર, પણ કાંઈ વાંધો નહીં, હાલે રાખે યાર. વરસાદ તો આવે છે પણ મારો બેટો એને હારે પવન આવે બોલો. બે કેટલી લાગે ને યાર. એક તો થાળ યાર જેવું તેવું છે, આમાં બધું અડી રહેલું તો ભાળો યાર. અને આ જો એટલો વરસાદ આવી ગયો, પાણી બાણી બધું ભરાઈ ગયું. આ જામુડો છે ને પડખેર બહુ બીક લાગે, પવન ગાજે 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 એટલે વાત કરો. અહીંયા બહુ લીમડો છે તો વીજળી બીજળી પડી સીધે ટર દેખાને વીજ બાજરી બાજરી બધું ઢળી ગયું એટલે. અને વરસાદ તો એ ચાલુ જ છે બોલો. આમ જો પવન કેટલો આવે જો તમે.
કેટલો પવન આવે બોલો, કઈ સંભળાતો નહીં મને. આ તમને લાગે ફોનમાં બાકી અવાજ આવતો છે મારો, પવન કદાચ આવતો છે જેવું તો, બાકી બહુ પવન આવે દુનિયા એટલે દુનિયા યાર. તો હવે છે ને મારો ઓલા નવો દિવસ ઉગી ગયો છે ને યાર, પાછળ તમને આ વાદળા દેખાતા જો, કાળો મેં ઘમ ઘમ ઘોર કહેવાય ને જો. તો યાર આવા વાદળા છે, હજી લાગે મને લાગે વરસાદ વરસાદ આવી છે. ને આપણે છે ને રોપ ટાકેલો છે, એમાં છે ને પાણી ભરાઈ ગયું કાગળની ઉપર બોલો. અહીંયા જો પાણી ભરાઈ ગયું માથે, કાગળ તૂટશે તો નહીં, પાછો વરસાદ આવે ને તો આની જો આ વેણ છે ને એમને નીકળી જાય પાણી. જો અત્યારે થોડું થોડું નીકળે, બાકી તો અહીં લાટ બધું માદળું ભરાઈ ગયું છે, પીવાઈ ગયું પાણી બરોબર. તો અહીંયા આવું છે કંઈક રોફે આમાં ટાકેલો ને અમે એના બાજરી ને અહીં જો અહીંયા બાજરી છે, પછી અહીંયા સારોલું છે, જો અહીંયા દેખાય ને પેલું તો એવું છે યાર બધું. તાર ને બાજરી ને બધું પલળી ગયું છે. આ બાજરી આવે આવું પડી ગયું એમ સાથે યાર.